વાત કરીએ વિગતવાર સમાચારની. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. છોટાઉદેપુરમાં કોંગ્રેસ અને આપના ગઠબંધન બાદ બંને પાર્ટીના કાર્યકરો પણ આ યાત્રામાં જોવા મળ્યા. તો બોડેલીમાં આપના કાર્યકરો રાહુલ ગાંધીની યાત્રામાં જોડાયા. છોટાઉદેપુરમાં કોંગ્રેસ આપ ગઠબંધન બાદ બંને પાર્ટીના કાર્યકરો જોડાયા. તો બોડેલીમાં આપ કાર્યકરો રાહુલ ગાંધીની યાત્રામાં જોડાયા. વિધાનસભા ચૂંટણીના મનદુખને ભૂલી બંને પાર્ટીના કાર્યકરો એક સાથે જોવા મળ્યા. તો આજે નેત્રંગમાં આપના ઉમેદવાર ચૈતર વસાવા પણ રાહુલ ગાંધી સાથે સ્ટેજ શેર કરશે. મહત્વના સમાચાર સામે રહ્યા છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજા દિવસે બોડેલીથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આપના કાર્યકરો પણ આ યાત્રામાં જોડાયા છે. તો કોંગ્રેસ અને આપ ગઠબંધન બાદ બંને પાર્ટીના કાર્યકરો જોડાયા. બોડેલીમાં આપના કાર્યકરો રાહુલ ગાંધીની યાત્રામાં જોડાયા. તો બોડેલીમાં આપ કાર્યકરો રાહુલ ગાંધીની યાત્રામાં જોડાયા. વિધાનસભા ચૂંટણીના મનદુખને ભૂલી બંને પાર્ટીના કાર્યકરો સાથે જોવા મળ્યા. તો આજે નેત્રંગમાં આપ ઉમેદવાર ચૈતર વસાવા પણ રાહુલ ગાંધી સાથે સ્ટેજ શેર કરશે. તો કોંગ્રેસના ઉપપ્રમુખ રાહુલ ગાંધી આજે બુધવારે સવારે ગુજરાતના 3 દિવસના પ્રવાસે વડોદરા આવી પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓએ પ્રદેશના નેતાઓ સાથે ચર્ચા કરીને જંબુસર જવા રવાના થયા. તો સાથે રાહુલ ગાંધીની જ્યાં ભારત જોડો ન્યાય યાત્રા છે તેનો આજે જે ત્રીજો દિવસ છે, બોડેલીથી આનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ આ યાત્રામાં આપના કાર્યકરો પણ જોવા મળ્યા છે. તો રાહુલ ગાંધીની ન્યાયયાત્રાનો આજે ત્રીજો દિવસ છે. કોંગ્રેસ આપ ગઠબંધન બાદ બંને પાર્ટીના કાર્યકરો એક સાથે જોવા મળ્યા. તો બોડેલીમાં આપ કાર્યકરો રાહુલ ગાંધીની યાત્રામાં જોડાયા. વિધાનસભા ચૂંટણીના મનદુખને ભૂલી બંને પાર્ટીના કાર્યકરો એક સાથે જોવા મળ્યા. તો આજે નેત્રંગમાં આપ ઉમેદવાર ચૈતર વસાવા પણ રાહુલ ગાંધી સાથે સ્ટેજ શેર કરશે. તો મહત્વના સમાચાર સામે રહ્યા છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ત્રીજા દિવસનો બોડેલીથી પ્રારંભ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો જોડાયા, તેમાં સાથે આપના કાર્યકરો પણ જોવા મળ્યા. તો બોડેલીથી આ યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે.
તો બોડેલીથી ન્યાયયાત્રા નસવાડી પહોંચશે, જ્યાં સ્વાગત અને કોર્નર બેઠક યોજાશે. નસવાડીથી રાજપીપળા ખાતે સ્વાગત અને પદયાત્રા તેમજ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાજપીપળાથી કાલાઘોડા, જ્યાં બેંક ઓફ બરોડા સર્કલ ખાતે સ્વાગત કરવામાં આવશે. તો બેંક ઓફ બરોડા સર્કલથી નેત્રંગ યાત્રા પહોંચશે, જ્યાં 2:30 કલાક વાગે કોર્નર બેઠક યોજાશે. તો બોડેલીથી હાલ આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તો આ યાત્રામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો તેમજ આપના કાર્યકરો પણ જોડાયા. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસનો બોડેલીથી પ્રારંભ કરવામાં આવ્યો. તો આ ખાસ આ યાત્રામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો તેમજ આપના કાર્યકરો જોવા મળ્યા. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવ્યું. બોડેલીથી ન્યાય યાત્રા નસવાડી પહોંચશે, જ્યાં સ્વાગત અને કોર્નર બેઠક યોજાશે. નસવાડીથી રાજપીપળા ખાતે સ્વાગત અને પદયાત્રા યોજાશે. તો રાજપીપળાથી કાલાઘોડા, જ્યાં બેંક ઓફ બરોડા સર્કલ ખાતે સ્વાગત કરવામાં આવશે. મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે, તો સાથે આપના કાર્યકરો પણ આ યાત્રામાં જોડાયા છે. તો ગુજરાતમાં 4 દિવસમાં 7 જિલ્લાઓમાં 400 કિલોમીટરથી વધુ આ યાત્રા પ્રવાસ કરશે. ભારત જોડો યાત્રાનો ફોકસ ગુજરાતના આદિવાસી વિસ્તાર પર કરવામાં આવી રહ્યો છે. તો કોંગ્રેસની પરંપરાગત આદિવાસી વોટ બેંક સાચવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેવામાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજા દિવસનો બોડેલીથી પ્રારંભ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના કાર્યકરો સાથે આપના કાર્યકરો પણ મોટી સંખ્યામાં જોડાયેલા જોવા મળ્યા. તો ઠેર ઠેર રાહુલ ગાંધીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બોડેલીથી આ ન્યાય યાત્રા નસવાડી પહોંચશે, જ્યાં સ્વાગત અને કોર્નર બેઠક યોજાશે. નસવાડીથી રાજપીપળા ખાતે સ્વાગત અને પદયાત્રા તેમજ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાજપીપળાથી કાલાઘોડા, જ્યાં બેંક ઓફ બરોડા સર્કલ ખાતે સ્વાગત કરવામાં આવશે. તો ત્યારબાદ બેંક ઓફ બરોડા સર્કલથી નેત્રંગ પહોંચશે. તો યાત્રા 2:30 વાગે કોર્નર બેઠક પણ યોજશે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસનો બોડેલીથી પ્રારંભ કરવામાં આવ્યો. તો મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરોએ રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું, સાથે આપના કાર્યકરો પણ આ યાત્રામાં જોડાયા છે. સાંસ્કૃતિક પહેરવેશ સાથે રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો તેમજ આપના કાર્યકરોએ રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું. તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ત્રીજા દિવસ છે. ત્રીજા દિવસે મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા, કોંગ્રેસના કાર્યકરો જોવા મળ્યા, સાથે આપના કાર્યકરો પણ મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા છે. આ યાત્રાનો પ્રારંભ બોડેલીથી કરવામાં આવ્યો છે. તો આ બોડેલીથી ન્યાય યાત્રા નસવાડી ખાતે પહોંચશે, જ્યાં સ્વાગત અને કોર્નર બેઠક યોજાશે.
પારંપરિક આદિવાસી નૃત્ય સાથે હવે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં માનવ મેળા ઉમટ્યો હોય એ રીતના ભીડ જોવા મળી રહી છે અને તમામ લોકો અત્રે ઉમટ્યા છે. આપણે વિરોધ પક્ષના જે નેતા છે અમીબેન, એમની સાથે વાતચીત કરીશું. અમીબેન, રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ચાલી રહી છે, શું કહેશો એ બાબતે?
આપ જોઈ રહ્યા છો.
ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે. પારંપરિક આદિવાસી નૃત્ય સાથે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. મોટી સંખ્યામાં બોડેલીના ચોકમાં માનવ મહેરામણ ઉમટ્યો છે. મારી સાથે છે જ રાહુલ ગાંધી સાથેની યાત્રામાં જોડાયેલા, ગુજરાતમાં એન્ટ્રી થઈ તેની સાથે જ આ ગુરુજીને હું જોઈ રહ્યો છું. કિસ તરહ સે દેખ રહે હો રાહુલ ગાંધી કી યાત્રા?
आज राहुल गांधी जी यात्रा गुजरात में बड़ौदी गांव में आई है। हम तो ऐसा माहौल देखते ऐसा लग रहा है तो सही में परिवर्तन आने वाला है और ये परिवर्तन की यात्रा न्याय यात्रा है, वो न्याय यात्रा परिवर्तन में तब्दील हो दी।
जो मुद्दे उठ रहे हैं वो मुद्दे को किस तरह से आप देख रहे हो?
मुद्दे तो यहाँ पे बहुत मुद्दे हैं, जितने दिन इतने कम होते हैं, फिर भी ये लोग EVM के हिसाब से ये लोग जीत रहे हैं। सही में अभी गुजरात में परिवर्तन आने वाली है और ये साल ये बार अभी नया माहौल हो जा।
टिकैत जी का किसान आंदोलन चल रहा है और किसान भी कहीं ना कहीं पीड़ित है, क्या कहना चाहोगे पाजी आप?
नहीं साहब, कहीं ना कहीं पीड़ित नहीं है, बहुत पीड़ित है। किसान है, अन्नदाता है तो हिंदुस्तान है। और कहीं ना कहीं लोग हैं ना, अपने आम जनता, वो वाकई किसान के प्रति बहुत संवेदनशील है और बड़ी दुखी है। आज जो किसान कर रहे हैं ना, वो रियली अपने लिए नहीं कर रहे हैं, वो वाकई किसी हिंदुस्तान की जो जमीन को बचाने के लिए कर रहे हैं, हिंदुस्तान की असमत है ना उसको बचाने के लिए कर रहे हैं, हिंदुस्तान की जो लुटी हुई जो इज्जत है ना, पत है ना, उसको वापस लाने के लिए किसान कर रहे हैं। इसके साथ तो अपन सबको जुड़ना चाहिए। ये वाकई सही बात है आपकी, बहुत अच्छा बोला है। तो देखते हैं, किसान अडिग है, डटे हुए हैं, जरूर कुछ न कुछ रंग लाएगा, क्योंकि ये राहुल जी ने जो भारत जोड़ो जो न्याय यात्रा बना रखी है ना, वो वाकई वो न्याय यात्रा प्रदर्शित किसान को ही करती है। क्योंकि अभी जो 2014 से लेके आज तक जो एक आंदोलनकारी खत्म कर चुके हैं ना।
પારંપરિક આદિવાસી નૃત્ય સાથે રાહુલ
બિલકુલ, રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસે મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાયા. સાથે કોંગ્રેસના કાર્યકરો સાથે આપના કાર્યકરો પણ આ યાત્રામાં જોડાયા. બોડેલીથી આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તો રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. કોંગ્રેસ આપ ગઠબંધન બાદ બંને પાર્ટીના કાર્યકરો જોડાયા. તો બોડેલીમાં આપ કાર્યકરો રાહુલ ગાંધીની યાત્રામાં જોડાયા છે. તો વિધાનસભા ચૂંટણીના મનદુખને ભૂલી બંને પાર્ટીના કાર્યકરો.
આદિવાસી નૃત્ય સાથે આપ જોઈ શકો છો કોંગ્રેસનું જ ઢોલ છે જે વાગી રહ્યું છે. હાથમાં બેનર, પ્લેકાર્ડ લઈને મોટી સંખ્યામાં આદિવાસી લોકો ઉમટ્યા છે, પરંપરાગત રીતના નૃત્ય કરી રહ્યા છે અને સાથે સાથે ઉમટેલા લોકો ભારે ભીડ જમાવી છે, જેના કારણે ધક્કામુક્કી થઈ રહી છે. આપના કાર્યકર્તાઓ બી મારી સાથે આવ્યા છે, આપના કાર્યકર્તાઓ સાથે પણ વાતચીત કરીશું અને ઘણા બધા લોકો સપોર્ટ કરવા આવી રહ્યા છે. આપ આવ્યા છો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા અને સપોર્ટ કરી રહ્યા, શું કહેશો?
અત્યારે જે રાહુલભાઈ જે જોડવાની વાત કરે છે એમાં આમ આદમી પાર્ટીનો સંપૂર્ણ ટેકો જાહેર છે અમારો. અને આવનાર સમયમાં સાચું એ સાચું પ્રકાશમાં આવવાનું છે અને ખોટું એ ખોટું પ્રકાશમાં આવવાનું છે.
આપ કેમ સપોર્ટ કરી રહ્યા છો રાહુલ ગાંધીની આ યાત્રાને?
કારણ કે જે રાહુલભાઈ એમની નીતિ જોડવાની છે, તોડવાની નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટી એવી છે કે અન્ય પક્ષના લોકોને તોડી તોડીને પોતાની પાર્ટીમાં સામેલ કરે છે અને જે પાયાના પ્રશ્નો ઉઠાવે છે. કોંગ્રેસ પાર્ટી એવી છે ક્યારે દેશ આઝાદ કરવા માટે આ પાર્ટીએ બલિદાન આપેલું છે, ત્યાગ અને બલિદાન આપેલું છે. અને ભારતીય જનતા પાર્ટીનો એક જ એજન્ડા છે કે કોઈ બી રીતે વિરોધ પક્ષને દબાવીને આપણે આગળ આવવું, એવા એ લોકોના આ પાર્ટીવાળાના પ્રયત્નો રહે છે.
પ્રયત્નો રહેશે. આ પાર્ટી સપોર્ટ કરી રહી છે. તમામ લોકોને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા જે કાર્યકર્તાઓ છે તે ઉમટ્યા છે અને કાર્યકર્તાઓની સાથે અત્યારે નેતાઓ પણ અત્રે છે. દરેક જગ્યાએ ભારે ગીર્દી અને એની કારણે લોકોને જે અગવડ પડી છે, અવ્યવસ્થા સર્જાઈ રહી છે. કોઈને કોઈ જગ્યા ઉપર અત્યારે તમે જો રસ્તાની સાથે સાથે તમામ લોકો આવ્યા છે. આપણે એમને આ પાર્ટીના લોકો છે એમની સાથે વાતચીત કરીશું. સ્વાગત છે gujaratnewsમાં. રાહુલ ગાંધીની યાત્રાને સપોર્ટ કરવામાં આ માટે આવ્યા છો, શું કહેશો?
બિલકુલ, ઇન્ડિયા ગઠબંધન છે. જેવી રીતે કોંગ્રેસે અમારે બે સીટ છે ભરૂચ અને ભાવનગરમાં સપોર્ટ આપવાનું નક્કી કર્યું છે, એવી રીતે અમે પણ આમ આદમી પાર્ટીના જે રીતે અમારા છોટાઉદયપુર જિલ્લામાં જે આ ભારત જોડો યાત્રા નીકળે છે એમે સમર્થન કરવા અમે આજે ભેગા થયા છે.
આપને લાગે છે કે રાહુલ ગાંધીજી જે મુદ્દા ઉઠાવી રહ્યા છે, ખાસ કરીને મહિલા અત્યાચારની વાત કરી રહ્યા છે, મોંઘવારીની વાત કરી રહ્યા છે, આરોગ્ય અને શિક્ષણની વાત કરી રહ્યા છે, આપને લાગે છે કે આ મુદ્દા એકદમ બરાબર છે અને સરકાર આ મુદ્દા ઉપર કામ નથી કરી રહી?
બિલકુલ, મુદ્દા તો બહુ છે. રાહુલજી જે મુદ્દા ઉઠાવે છે એ સરસ છે, સારા છે અને આ ભાજપ સરકાર સામે એક લડત ચાલુ કરી છે એ સારી વાત છે.
ભારતીય જનતા પાર્ટી સામે તમે લડત ચાલુ કરી છે, પરંતુ મહિલા પર અત્યાચાર ગુજરાતમાં થાય છે અને મહિલાઓ સુરક્ષિત નથી એવું તમને લાગે છે?
હા, મહિલા સુરક્ષિત નથી. પહેલાં જેવું હતું હવે માહોલ એવું નથી રહ્યું છે અને મહિલા શું, કોઈ પણ હવે વ્યક્તિ સુરક્ષિત નથી લાગતું. કોઈને પણ પકડીને જેલમાં નાખી દે છે. જે રીતે અમારા ચૈતરભાઈ વસાવા સાહેબ છે, ધારાસભ્ય છે, ખોટી રીતે કેસ કર્યો અને એમને જેલમાં જે નાખ્યું, એનું મતલબ લોકતંત્ર ખતમ જ કરવા માંગે છે અને માનસિક રીતે બધાને તોડવા માંગે છે. ઘર પરિવારને આ લોકો પણ નથી છોડતા, એમને પણ અટેક કરે છે. એટલે સરકાર બહુ ગંભીર નીતિ અપનાવે છે અને અમારા સમાજ અને દેશ માટે સારું નથી.
તો લોકતંત્ર મજબૂત કરવાની આ લડાઈ છે.
લોકતંત્ર મજબૂત કરવાની લડાઈ છે અને ખોટા સામે પગલું ભરવાની પણ આ એક લડાઈ છે.
આપ સપોર્ટ કરવા માટે આવ્યા છો રાહુલ ગાંધીની આ ભારત જોડો ન્યાય યાત્રાને, કેમ સપોર્ટ કરી રહ્યા છો?
બસ, અમારા માન્ય અરવિંદ કેજરીવાલ સાહેબે કોંગ્રેસ પાર્ટીને સાથે ગઠબંધન થયું છે અને ગુજરાતમાં અમે 2 સીટો લડી રહ્યા છે, તો અમે આ સીટોની ઉપર જ સાથે મળીને કામ કરીશું અને આ સીટો જીતીને બતાવીશું.
આપ શું માનવું છે, કેમ આપ અહીંયા આવ્યા છો આ યાત્રામાં?
અમે અરવિંદ કેજરીવાલ સાહેબને જે અમારી ઇન્ડિયા ગઠબંધનની જે ટીમ છે એની સાથે જોડીને અમે આજે રાહુલ ગાંધી સાહેબને સપોર્ટમાં આવેલા છે. કોંગ્રેસ પાર્ટીના સપોર્ટમાં અરવિંદ કેજરીવાલ સાહેબ જે અમારા લીડર છે, અમારા નેતા છે, એમણે ઇન્ડિયા ગઠબંધન સાથે જોઈન્ટ કર્યું છે, એટલા માટે અમે લોકો કોંગ્રેસના સમર્થનમાં અહીંયા હાજર છે.
કોંગ્રેસના સમર્થન માટે આવ્યા છે. આ પાર્ટીના નેતાઓ છે અને ખાસ કરીને જે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા છે તેને કઈ ને કઈ જગ્યા પર તેઓ સપોર્ટ કરી રહ્યા છે, ટેકો આપી રહ્યા છે. તેમને લાગે છે કે ઘણા બધા મુદ્દાઓ છે અને જે મુદ્દાઓ ઉપર રાહુલ ગાંધીજી વાત કરી રહ્યા છે એ મુદ્દાઓ ખૂબ જ જરૂરી છે દેશની જનતા માટે. કેમેરા પર્સન અલ્પેશ મારવાડી સાથે પ્રકાશ વર્મા, gujarat news, બોડેલી.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ઝાલોદથી શરૂઆત થઈ, હવે બોડેલી ખાતે પહોંચી છે. ત્યારે એની એક ઝલક મેળવવા માટે મહિલાઓ મોટી સંખ્યામાં આવી છે અને રસ્તાની બંને બાજુ ઊભી રહી છે. આ તમામ લોકોની સાથે વાતચીત કરીશું. સ્વાગત છે gujaratnewsમાં. પુષ્પાબેન આવ્યા છે રાહુલ ગાંધીને મળવા માટે, શું કહેશો?
આજે આ જનમેદની છે, તમામ રાહુલજીને મળવા આવેલા છે અને ઉત્સાહ સાથે મળવા આવ્યા છે કે આપણે જોયું છે કે જ્યારથી રાહુલજીએ આ યાત્રા ચાલુ કરી છે, એક જ સૂત્ર આપ્યું છે, નફરત છોડો ભારત જોડો. અને જે લોકો નફરતની રાજનીતિ કરે છે એમને પણ આ જવાબ છે કે આ કોઈ સરકારી તંત્રનો ઉપયોગ કરીને ભેગી કરેલી જનમેદની નથી. આ સ્વયંભૂ અને લાગણીથી જોડાયેલા લોકો આવ્યા છે અને સૌનો અને હતી. અમે ખૂબ સંખ્યામાં લોકો સાથે અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
રાહુલ ગાંધી જે મુદ્દા ઉઠાવી રહ્યા છે, મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યો છે એની વાત દોહરાવી રહ્યા છે, ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત નથી એની વાત દોહરાવી છે, આપને શું લાગે છે?
સૌનો સાથ સૌનો વિકાસ. 2014 પહેલાં એવું સૂત્ર હતું, બહુત હુઈ મહેંગાઈ કી માર અબ કી બાર મોદી સરકાર. આ બધા સૂત્ર અત્યારે ખોવાઈ ગયા. સૌનો સાથ સૌનો વિકાસ જો સાચા અર્થમાં સાર્થક હોત તો આટલા બધા લોકો ગરીબી રેખા હેઠળ જીવતા ના હોત. મહિલા સુરક્ષાની વાત કરો છો તમે, ગુજરાતની અંદર જો એક દિવસ એક એવું નથી આવતું કે આજે કોઈ મહિલા ઉપર, કોઈ બાળકી ઉપર કે બળાત્કાર ના થયો હોય કે સૌથી વધારે આંકડા જ ગુજરાત સરકારના છે જે મહિલાઓની ઉપર અત્યાચારના આંકડાઓ છે, બરાબર. કુપોષણના આંકડા બી ગુજરાતમાં નંબર 3 પર છે. એટલે જે રાહુલજી કહી રહ્યા છે, આ લોકોએ સરકાર કે પછી મહેનત કરતી મહિલાઓ છે, કર્મચારી ગણ બી ખૂબ પીડિત છે, કારણ કે એમને પણ અત્યાચાર જ થાય છે. શોષણ એટલે અત્યાચાર. આજે મોદી સાહેબ આવવાના હોય કે સરકારી તંત્ર હોય, તમામ આંગણવાડીની બહેનો, તમામ સીએલવી બહેનો, તમામ જે સરકારી તંત્ર સાથે જોડાયેલી બહેનો, એમને ટાર્ગેટ આપવામાં આવે છે કે ભાઈ તમારે આટલા જણને લઈને જ આવવાના છે. એ એક જાતનું શોષણ જ કહેવાય.
રાહુલ ગાંધીની યાત્રામાં આવ્યા છો સપોર્ટ કરવા માટે,
રાહુલ ગાંધીની યાત્રામાં અમે આવ્યા છે બરોડાથી. અહીંયા એટલી બધી જનમેદની છે, કોઈને બોલાવવામાં આવ્યા નથી, બધા સ્વયંભૂ આવ્યા છે. નથી કોઈ સરકારી કર્મચારી, નથી સરકારી બસો ભરીને લાવવામાં આવ્યા, બધા પોતાની જાતે આવ્યા છે. એટલો અનેરો ઉત્સાહ છે બધાને. રાહુલ ગાંધીજી અહીંયા આવે છે એટલે બધા આપ મેળે અહીંયા આગળ એકત્ર થઈ રાહુલ ગાંધીને જોવા માટે તત્પર છે.
કલાકોથી રાહુલ ગાંધીને જોવા માટે તત્પર છો, બેનનું કેવું છે, શું કહો છો?
સાચેમાં જ એમની વાત સાચી છે. અમે કલાકોથી અહીંયા રાહ જોઈને ઊભા રહ્યા છે કે રાહુલ ગાંધીજી ક્યારે આવે અને ક્યારે અમે એમનું સ્વાગત કરીએ. અમે આટલા કોઈ પણ આજે સવારથી 5:30 વાગ્યાથી લઈને કે અત્યારે 9:15 થયા છે ત્યાં સુધીમાં અમે લોકો અત્યારે રાહ જોઈને જ ઊભા છે. એમની એક ઝલક જોવા માટે આટલી બધી તલપાપડ થઈને અમે ઊભા છે.
ઝલક જોવા માટે તલપાપડ થઈ રહ્યા છો, રાહુલજીને જોવા આવ્યા છો, શું કહેશો આપ?
એમને આપો.
રાહુલ ગાંધીને જોવા આવ્યા છો આપ?
રાહુલ ગાંધીને જોવા માટે તત્પર છે અહીંયા.
તત્પર છે મહિલાઓ, મોટી સંખ્યામાં એકત્રિત થઈને આવી છે રાહુલ ગાંધીને મળવા માટે. લીલાબેન સાથે વાત કરીશું. વડોદરા શહેર કોંગ્રેસના મહિલા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ હતા. રાહુલ ગાંધીને મળવા આવ્યા છો?
હાજી, રાહુલ ગાંધીને મળવા આવ્યા છે.
ભારત જોડો ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે આપના રાહુલ ગાંધી.
હાજી,
કેવી રીતના જોઈ રહ્યા છો યાત્રા, સપોર્ટ કરી રહ્યા છો આપ?
અમે બધા વડોદરાની બધી મહિલા બહેનો, મોટી કોંગ્રેસ, બધા કોંગ્રેસવાળા સપોર્ટ કરી રહ્યા છે. બધા બરોડાથી અહીંયા આગળ એમને આવકારવા માટે આવ્યા છે.
વહેલી સવારથી આવ્યા છો, 5 વાગ્યાથી?
હા, સવારથી આવ્યા છે.
હજી આવ્યા નથી રાહુલ ગાંધી?
આવવાની તૈયારી છે, આવી જશે હમણાં.
જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી અડીખમ ઊભી રહીશ.
હા, મક્કમ થઈને ઊભા રહીશું.
આપ બી રાહુલ ગાંધીને મળવા આવ્યા છો?
હા, ચોક્કસથી.
કેટલા વાગે આવ્યા?
5 વાગે નીકળી ગયા હતા બરોડાથી.
પછી અહીંયા આપ કેટલા વાગે આવ્યા?
બસ, હા, અહીંયા જ છે.
5 વાગ્યાના આવ્યા છે.
મહિલાઓ 5 વાગ્યાની તૈયાર થઈને વડોદરાથી આવીને અહીંયા ઊભી છે રાહુલજીની એક ઝલક મેળવવા માટે. આવા દ્રશ્યો ઝાલોદ જોયા, દાહોદ જોયા, સાથે સાથે કાલોલ જોયા, હાલોલ જોયા, પાવાગઢ જોયા અને હવે બોડેલીનો વારો છે. આગળ પણ વધીશું, આવો જ માનવ મહેરામણ ઉમટતો જોવા મળશે. અને ખાસ કરીને જે ભારત જોડો ન્યાય યાત્રા છે રાહુલજીની, કંઈ ને કંઈ ઉપર તેઓ જે મુદ્દા છે જેના પર સરકાર ધ્યાન નથી આપતી એને ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેવું કોંગ્રેસજનનું માનવું છે. કેમેરા પર્સન હાર્દિક સાથે પ્રકાશ વર્મા, gujarat news, બોડેલી. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય મહિલાઓ સાથે નાની વિદ્યાર્થીઓ બી આવી છે.
તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે.
ખૂબ ઉત્સાહભર્યો અને ઉમંગભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. હાથમાં નારી ન્યાય હે તૈયાર હમ ના સ્લોગન સાથે આ મહિલા કોંગ્રેસની આગેવાનો હાલમાં બોડેલી ખાતે આવી છે અને રાહુલ ગાંધીની યાત્રાને સપોર્ટ કરી રહી છે. વાતચીત કરીશું એમની સાથે. સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં આપનું. રાહુલ ગાંધીની યાત્રા આવી રહી છે, સપોર્ટ કરવા આવ્યા છો આપ?
જી, તમે મારા સાથ હાથમાં બેનર જોઈ રહ્યા છો, નારી ન્યાય યાત્રા. તો અત્યારે જે રાહુલ ગાંધીજી છોટાઉદયપુર જિલ્લામાંથી પસાર થઈ રહ્યા છે અને બોડેલી ખાતે જ્યારે અલીપુરા ચોકડી પર આવી રહ્યા છે, ત્યારે બિલકુલ એક મહિલા તરીકે એ જ્યારે ન્યાય યાત્રા લઈને આવી રહ્યા છે, તો અમે દરેક મહિલાઓ એમની પાસેથી એ જ આશા રાખીએ કે અમારી જે પણ માંગણીઓ છે એને એ ન્યાય અપાવવાના છે ચોક્કસથી. એટલા માટે જ આજે અમારી વચ્ચેથી પસાર થઈ રહ્યા છે અને આશા છે કે અમારા જે અહીંયા છોટાઉદયપુર જિલ્લાના દરેક વર્ગના લોકોને એ ન્યાય અપાવી શકશે.
કેટલી મહિલાઓ આવી છે, વિદ્યાર્થીનીઓને બધી લઈને આવ્યા છો આપ સાથે, શું કહેશો?
આજે મારી દીકરીઓ છે, મારી સાથે છે, વિદ્યાર્થીનીઓ છે. એમની પણ ખૂબ માંગ હતી કે જો ન્યાયયાત્રા લઈને રાહુલજી આવી રહ્યા છે તો અમારે પણ એમના વિચારો જાણવા છે, જોવા છે, એટલે આજે ઊભી છે. દીકરીઓ ખૂબ ઉત્સાહી છે, પોતાને પણ ખબર છે કે અમને શું નથી મળી રહ્યું, અમને શું અન્યાય થઈ રહ્યો છે. એ અન્યાયને ન્યાય આપવા માટે આજે આ દીકરીઓ અમારી વચ્ચે સાથે છે અને મહિલા વર્ગ ખૂબ મોટો છે. આપણે ચોકડી પર તમે જોઈ શકશો, એ પણ મહિલા પોતે ઢોલ વગાડી રહી છે અમારી. એ દર્શાવે છે કે આદિવાસીમાં જાગૃતતા આવી ગઈ છે અને મહિલાઓ ખૂબ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહી એમનું સ્વાગત કરવા તૈયાર છે.
ખૂબ તૈયાર થઈને આવ્યા છો, નૃત્ય કર્યું તમે, રાહુલ ગાંધીની યાત્રા જોવા માટે આવ્યા છો, શું કહેશો?
અહીંયા તમે જોઈ રહ્યા છો કે we are all for Rahul Gandhi's welcome, so we are very happy. અમે એમ એક આશા સાથે અહીંયા છીએ કે આ જે ગઠબંધન થયું છે તેનાથી આ યાત્રા સફળ જાય અને કોંગ્રેસ સત્તા પર આવે. જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ખાસ કર અમારો જિલ્લો, અમારો ડિસ્ટ્રિક્ટ બહુ પછાત છે, તો જે ગર્લ્સને પ્રોટેક્શન નથી, રેપ થાય છે, એનાથી છુટકારો મળે દેશને અને દેશ વિકાસશીલ છે તેનાથી વિકસિત થાય એવી જ આશા.
મહિલાઓ સુરક્ષિત નથી એવું તને લાગે છે ગુજરાતમાં?
યા, ઓફકોર્સ, આટલા બધા રેપ કેસીસ થયા છે, બટ not proper કોઈ એના માટે પગલાં નથી લેવાતા. તો એના લીધે જો કોઈ પણ એક રેપિસ્ટને કોઈ વ્યવસ્થિત સ્ટ્રિક્ટ પર સજા આપવામાં આવે તો કોઈ કરતાં પહેલાં પણ વિચારે કે ના, આવું થશે. We should respect girls and women, so I feel that.
Proper વેથી steps નથી લેવાતા, કઈ ને કઈ જગ્યા પર લો બ્રેક થઈ રહ્યો છે.
Yes.
આપ પણ યાત્રામાં આવે છે રાહુલ ગાંધીને સપોર્ટ કરવા?
હા. હા.
કેટલા વાગે આવી તું?
અમે
ગાંધીની યાત્રાને સપોર્ટ કરી રહી છે
ન્યાય માટે એ.
કેમ તું રાહુલ ગાંધીની યાત્રાને સપોર્ટ કરી રહી?
ન્યાય માટે.
કયા પ્રકારનો ન્યાય જોઈએ છે તારે?
છોકરીઓના ન્યાય માટે બોલો.
છોકરીઓના ન્યાય માટે.
આ તમામ વિદ્યાર્થીઓ છે અને કઈ ને કઈ જગ્યા ઉપર એમને એવું લાગી રહ્યું છે કે રાહુલ ગાંધીની યાત્રા આવી છે, એને સપોર્ટ કરવા માટે આવી છે. મુદ્દાઓ શું છે એ જાણવા પણ ખૂબ જરૂરી છે. યુથ મહિલા કોંગ્રેસની મહિલા પણ અત્રે છે. રાહુલ ગાંધીની યાત્રા છે તેની ઝલક મેળવવા માટે આવ્યા છે, પણ કઈ ને કઈ જગ્યા ઉપર મુદ્દા વિસરતા નજરે પડ્યા. કદાચ એમને ખબર નથી કે રાહુલ ગાંધી કયા મુદ્દા લઈને આ ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. કેમેરા પર્સન હાર્દિક સાથે પ્રકાશ વર્મા, gujarat news, Bodeli.
તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રાનો આજે ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસનો બોડેલીથી પ્રારંભ કરવામાં આવ્યો. આપના કાર્યકરો સાથે કોંગ્રેસ કાર્યકરો પણ જોવા મળ્યો. મહિલા સમર્થકો પણ મોટી સંખ્યામાં રાહુલ ગાંધીના સ્વાગત માટે જોવા મળી. તો સાથે આદિવાસીના પરંપરાગત નૃત્ય સાથે આદિવાસી લોકો પણ અત્યારે ત્યાં જોવા મળી રહ્યા છે. રાહુલ ગાંધીના સ્વાગત માટે પૂરજોશમાં તૈયારી કરવામાં આવી રહી છે. તો રાહુલ ગાંધીના ભારત જોડો ન્યાય યાત્રાનો જ્યારે આજે ત્રીજો દિવસ છે, મોટી સંખ્યામાં કોંગ્રેસ તેમજ આપના કાર્યકરો જોડાયા છે. મોટી સંખ્યામાં મહિલા સમર્થકો પણ ન્યાય યાત્રાનો ભાગ બનવા માટે અત્યારે જોવા મળી રહી છે. તો સાથે આ ત્રીજા દિવસનું બોડેલીથી પ્રારંભ કરવામાં આવ્યો છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.